ટ્રમ્પે અગાઉ તેના પ્રથમ કાર્યકાળ દરમિયાન એક જાહેરાત કરી હતી કે તે મુસ્લિમ દેશોના નાગરિકો પર અમેરિકામાં પ્રવેશ માટે પ્રતિબંધ લગાડશે. ત્યારે હવે ટ્રમ્પ વહીવટીતંત્ર એવા ત્રીસ સ્તરીય મુસાફરી પ્રતિબંધની યાદીને અંતિમ સ્વરૂપ આપી રહ્યું છે, જે તેતાલીસ દેશોના નાગરિકોને યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ માટે મર્યાદિત કરશે, જેમાં અગિયાર દેશો રેડ લિસ્ટમાં સામેલ છે. ખાસ કરીને અફઘાનિસ્તાન અને આશ્ચર્યજનક રીતે ભૂટાન દેશને પણ રેડ લિસ્ટમાં નાખવામાં આવ્યું છે, જેના માટે યુએસના દરવાજા બંધ કરવામાં આવશે. રેડ લિસ્ટમાં અફઘાનિસ્તાન અને ભૂટાન ઉપરાંત ક્યુબા, ઈરાન, લિબિયા, ઉત્તર કોરિયા, સોમાલિયા, સુદાન, સિરિયા, વેનેઝુએલા અને યમનનો પણ સમાવેશ થાય છે, જેના નાગરિકોને યુએસમાં પ્રવેશવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવશે. આ સિવાય દસ દેશોને ઓરેન્જ લિસ્ટ, જેમાં પાકિસ્તાનનો સમાવેશ થાય છે, તેના નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવશે, પરંતુ સંપૂર્ણપણે પ્રતિબંધ નહીં હોય. આ દેશો ફક્ત ચોક્કસ પ્રકારના ટૂંકા ગાળાના બિન ઇમિગ્રન્ટ વિઝા માટે પાત્ર હશે, જેના માટે વ્યક્તિગત ઇન્ટરવ્યૂની જરૂર પડશે. ઓરેન્જ લિસ્ટમાં Belarus, Eritrea, Haiti, Laos, Myanmar, Pakistan, Russia, Sierra Leone, Turkmenistan અને દક્ષિણ સુદાન દેશનો સામેલ કરવામાં આવ્યા છે. ત્રીજા અને અંતિમ લિસ્ટ એટલે કે યલો લિસ્ટમાં કુલ બાવીસ દેશોની યાદી બનાવવામાં આવી છે, જેમાં મોટાભાગે આફ્રિકા અને કેરેબિયનનો સમાવેશ થાય છે. તેમના પર આ પ્રતિબંધ લાગુ થાય તે પહેલા જરૂરી સુરક્ષા એરર્સને દૂર કરવા માટે સાહીઠ દિવસનો સમય મળશે અને જો તેઓ તેનું પાલન કરવામાં નિષ્ફળ જશે તો તેમને ઓરેન્જ અથવા રેડ લિસ્ટમાં પણ મૂકવામાં આવી શકે છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના પહેલા કાર્યકાળમાં બહુમતી ધરાવતા સાત મુસ્લિમ દેશો માટે અમેરિકાની મુસાફરી પર પ્રતિબંધ જાહેર કર્યો હતો, ત્યારે વ્યાપક વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા હતા અને હવે ટ્રમ્પ વહીવટીતંત્ર ફરી નવા મુસાફરી પ્રતિબંધ પર વિચાર કરી રહ્યું છે. એક યુએસ અધિકારીએ સમાચાર એજન્સી રોયટર્સને જણાવ્યું હતું કે આ યાદીમાં ફેરફાર થઈ શકે છે અને વહીવટીતંત્ર દ્વારા હજુ તેને મંજૂરી આપવામાં આવી નથી. જ્યારે ટ્રમ્પે વીસ જાન્યુઆરીના પદ સંભાળ્યું ત્યારે તેમણે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર જારી કર્યો હતો, જેમાં યુએસ પ્રવેશ ઈચ્છતા કોઈ પણ વિદેશીઓની સઘન સુરક્ષાની ચકાસણીની જરૂરિયાત જણાવી હતી. તે આદેશમાં ઘણા કેબિનેટ સભ્યોને એકવીસ માર્ચ સુધીમાં એવા દેશોની યાદી રજૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો જ્યાંથી મુસાફરી આંશિક અથવા સંપૂર્ણપણે પ્રતિબંધ થવી જોઈએ. આ લિસ્ટમાં પાકિસ્તાનનું નામ એડ કરવામાં આવ્યું, જેને લઈ પાકિસ્તાનીઓમાં નિરાશા જોવા મળી રહી છે.
जी बिल्कुल, ये ख़बर सुनने में आई है कि पाकिस्तानियों के ऊपर यूएस में एंट्री का बैन लगने वाला है, जो कि मेरे हिसाब से बहुत अनफॉर्चुनेट होगा और बहुत स्ट्रेंज होगा, because Pakistani अवाम भी और पाकिस्तानी गवर्नमेंट लेवल के ऊपर भी यूएस को हमेशा अपना सपोर्टर, अपना एलाई मानते हुए आए हैं और हमेशा यूएस की सपोर्ट की है। जितने भी यूथ है पाकिस्तान की जो कि टॉप यूएस की यूनिवर्सिटीज़ में जाना चाहती है, वहाँ पर पढ़ाई करना चाहती है, वो उस पढ़ाई से महरूम हो जाएगी। वो अपना जो बहुत सारे जो मेरे भी जानने वाले हैं जो अपना बहुत ज़्यादा कीमती सरमाया लगा चुके हैं वीज़ा इमिग्रेशन प्रोसेस में, स्टडी के लिए जाने के प्रोसेस में, वो उनका कीमती वक्त भी ज़ाया होगा, उनका वो सरमाया भी सब ज़ाया हो चुका होगा, जो कि बहुत बड़ा सेटबैक है।
मैं ये नहीं समझता कि जो पाकिस्तान के साथ रवैया है अमेरिका का, वो मेरे ख्याल में चेंज होना चाहिए। और पाकिस्तानी शहरियों के लिए तो तमाम तर जितनी भी सहूलियात हैं वो इन्हें ज़्यादा करनी चाहिए, ना कि उन्हें बंद करनी चाहिए।
આ સમાચારથી નિરાશ થયેલા નાગરિકોનું માનવું છે કે પ્રતિબંધ એવા લોકો પર લાગવો જોઈએ કે જે દેશ વિરોધી ગતિવિધિઓ કરતા હોય, ના કે એવા લોકો પર કે જેઓ સંવેદનશીલ છે, જેમને અમેરિકાની મદદની જરૂર છે. જો અમેરિકા આવા લોકો પર પ્રતિબંધ મૂકશે તો તેમની ભાગીદારી અને જોડાણને અસર થશે. એટલું જ નહીં, અફઘાનિસ્તાનને રેડ લિસ્ટમાં મૂકવામાં આવ્યું છે ત્યારે પાકિસ્તાનમાં વસતા અફઘાની નાગરિકોને આ નિર્ણયથી મોટો ઝટકો લાગ્યો છે.
उन लोगों ने वादा किया था कि हम एट the end ये हैप्पी एंडिंग होगी, इस तरह एंडिंग नहीं होगी जो अभी बन रही है। तो होना ये चाहिए, अगर बैन लगानी भी है उन लोगों के ऊपर ना लगाए जो वल्नरेबल है, जो मदद के मुस्तहिक है, जो जिनको यूएस का साथ चाहिए। अगर ये उन लोगों की भी यहाँ बैन करेगा तो ये जो पार्टनरशिप है, जो एलाइज वाला सिस्टम है ना, वो इनसे मुतासर हो जाएगी।
આ નિર્ણયના સમાચાર મળ્યા પછી કેટલાક પાકિસ્તાની નાગરિકોનું માનવું છે કે આપણે બીજી તકો ઊભી કરવી જોઈએ, જેથી આપણે હંમેશા અમેરિકા તરફ ન જોવું પડે. આપણે વધુ વિકલ્પો વિકસાવવા જોઈએ, કારણ કે હાલ આપણે સંપૂર્ણપણે અમેરિકા પર નિર્ભર છીએ. આથી તેઓ વિચારે છે કે જો આપણે પ્રતિબંધ મૂકશું તો પાકિસ્તાન તરફથી કોઈ પણ પ્રકારનો પ્રતિકાર જોવા નહીં મળે.
पाकिस्तानी रियासत को चाहिए कि वो पाकिस्तान के अंदर ऐसे मौक़े पैदा करे कि हमें अमेरिका की तरफ देखने की ज़रूरत भी ना पड़े। कुछ ऐसे ऑप्शन भी पैदा करे कि हम दुनिया में दीगर मुल्कों की जानिब भी देख सकें, क्योंकि हमारा पूरा निर्भर या पूरा इन्हिसार अमेरिका की तरफ है, तो इसलिए वो भी ये समझता है कि हम पाबंदी लगाएंगे तो हमें किसी भी किस्म का कोई भी रेजिस्टेंस देखने को नहीं मिलेगा, मज़ाहमत देखने को नहीं मिलेगी।
જો કે એક અમેરિકન અધિકારીએ જણાવ્યું છે કે આ યાદીમાં ફેરફાર થઈ શકે છે અને તેને હજુ સુધી U S Secretary of State Marco Rubio સહિત વહીવટી તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી નથી. આ પગલું રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તેમના પ્રથમ કાર્યકાળ દરમિયાન બહુમતી ધરાવતા સાત મુસ્લિમ દેશોના મુસાફરો પરના પ્રતિબંધને યાદ અપાવે છે, જે નીતિ અનેક પુનરાવર્તનોમાંથી પસાર થયા બાદ બે હજાર અઢારમાં અમેરિકાની સુપ્રીમ કોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવી હતી. ટ્રમ્પનો આ નિર્દેશ તેમના બીજા કાર્યકાળની શરૂઆતમાં જ શરૂ કરાયેલી ઇમિગ્રેશનની કડક કાર્યવાહીનો એક ભાગ છે અને જે અમેરિકા પાકિસ્તાનને મિત્ર માનતું હતું, તો જે પાકિસ્તાન અમેરિકાને મિત્ર માનતું હતું, તેના માટે આ મોટો પડકાર છે. જોકે ભારતનું નામ ત્રણમાંથી એક પણ લિસ્ટમાં જોવા નથી મળ્યું.